સિદ્ધપુરના લુખાસણ ગામે મહિલાની મળેલી લાશનો મામલો. રાવળ યોગી સમાજ અને પરિવારજનોએ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું. હત્યારાઓને વહેલી તકે ઝડપી પાડવા માંગ કરી. ગરીબ મહિલાની અવાવરૂ જગ્યાએ લાશ મળી હતી. પરિવારજનોએ મહિલા સાથે કંઈક ખોટું કૃત્ય થયાની આશંકા વ્યક્ત કરી.
જે લુખાસણ ગામે જે કંઈ બનાવ બન્યો છે એ મારી સગી બેન છે અને અમે અમારો સમાજ આવો દિન પ્રતિદિન દિવસે દિવસે અમને એવી ડર લાગવા ઢૂકી છે કે અમારો સમાજ થોડો ગરીબ છે અને દિવસે દિવસે આવા વધારે કેસ બને એની અમને ડર છે. અને જે કંઈ આ બનાવ બન્યો એ નિમિત્તે હાલ જે કંઈ પોલીસ કે જે કંઈ લોકો એની અંદર રસ ધરાવીને કામ સારું કરી રહ્યા છે એમને અમને કોઈ તકલીફ નથી, પણ અમને એક જ તકલીફ છે કે એમનો સાચો ન્યાય મળે અને પોલીસ ઝડપીમાં ઝડપી આ બેનના જે કોઈ આ કુર હત્યા આરોપી હોય, હત્યારા હોય એ લોકોને તાત્કાલિક જેલના હવાલે કરે અને કડકમાં કડક સજા.
આરોપી હોય અને કડક સજા થવી
અમારી તો એવી જ ગણતરી છે અમારા સમાજની કે આ લોકોને ખરેખર ફાંસી મળવી જ જોઈએ કે જેથી કરી અને બીજા કોઈ અનિષ્ટ કાર્ય આવા ન બને.
શું નામ તમારું?
મારું નામ ગેમરભાઈ ઉમેદભાઈ સમીચા.
આજે થોડા સમય પહેલાં શનિવારના દિવસે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામે અમારા સમાજની એક બહેનને અવાવરું જગ્યામાંથી શંકાસ્પદ રીતે લાશ મળી આવી છે. અને અમારી એટલી કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા આખા રાવળ યોગી સમાજની એટલી માંગ છે કે પાટણ જિલ્લાની અંદર જે ઘટના ઘટી છે એ આ રાવળ સમાજ રોષે ભંડોળાણો છે અને અમને એવું લાગે છે કે શંકાના સ્થાન ઉપર આ બેન જે નારિયેળના પાણીના માંથી પોતાનું ગુજરાન ચલાવતી હતી અને એની આવી બધી બેન દીકરીઓની આવી ઘટના ઘટી છે, તો ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું શંકાના સ્થાન ઉપરથી કે ક્યાંક ને ક્યાંક એવું અનિચ્છનીય ઘટના ઘટી છે જેનો અમને પૂરતો ન્યાય આપવામાં આવે. જેથી આજે બનાસકાંઠા રાવળ યોગી સમાજ આખો એકજૂટ થઈને આજે પાલનપુર બનાસકાંઠા કલેક્ટરશ્રીને અને માનનીય એસપી સાહેબશ્રીને આવેદન પાઠવવામાં આવ્યો છે કે ઝડપથી ઝડપથી જેટલું બને એટલું પ્રશાસન સારી રીતે કામ કરી રહ્યું છે, પણ જેટલો બને એટલો સજાગ રીતે જે દોષિતો છે એમને ન્યાય આપવામાં આવે અને દોષિતો જેલના હવાલે થાય એ અમારી પૂરતી માંગ છે.
શું નામ તમારું?
રાકેશભાઈ રાવળ.